મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ. તો આપણે પહોંચી ગયા ભાઈ, અત્યારે પહોંચવા આવ્યા છે મિત્રો ગાજાપટ્ટીની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે પહોંચી ગયા ભાઈ ચાલીગાંવ અને સામેથી ડુંગર દેખાય ને આ ચાલીગાંવ ઘાટ છે, એ બંધ છે ભાઈ, બહુ ડેન્જર ઘાટ છે ને એ રોડ બંધ છે અત્યારે. એ રોડમાં કંઈક કામ હાલતું હોય કે શું હોય, મારા ખ્યાલથી બે વર્ષ દોઢ વર્ષ ત્યાં રોડ બંધ કરી દીધો છે ચાલીગાંવ ઘાટનો. ત્યાં ભાઈ ગાડી આપણે જ્યાં ટ્રાફિક એવી જામ રહેતી ને, પાંચ પાંચ છ છ કલાકના આપણે બેસવું પડતું મિત્રો, આટલી ટ્રાફિક જામ રહેતી. સીધું પાર કરી રહ્યો એટલે પછી ફોર લાઈન આ સીધો જાય ચાલીગાંવ ને આપણે આમ મારી લેવાનો છે નંદગાંવ બાજુ. આ ગાડીઓ તો આવે છે ધીમે ધીમે ભાઈ, આની અહીંની અહીંની હોય મિત્રો. આમ જો આડો નાખી દીધા છે. હવે ઓલા મેલી દીધા છે. આપણે જો આ નંદ આ સીધો જાય ચાલીગાંવ, પણ આપણે નથી જવાનું મિત્રો સામે ડુંગરમાં, આપણે આમ જવાનું નંદગાંવ. રેલગાડી ભરી છે આપણી, કોયલો ભરેલ પડી છે, એ જશે સીધી બોમ્બે. તો વીડિયો મહારાષ્ટ્રની મકાઈ એકદમ એક જ હરખી બધી મકાઈ. તો આપણે નંદગાંવ વાળો રોડ નું તમને કહેતો તો એ આ ભાઈ બહુ જ ડેન્જર છે. આનું નામ હે ને મારા પપ્પાએ પાડ્યું ગાજાપટ્ટી, કેમ કે આ બહુ ડેન્જર છે ભાઈ રોડ. અહીંયા ગાડીઓ અટકી જાય એમ હે આગળ, તો હજી પોઝિશન બહુ ખરાબ હે. આ તો કંઈ નથી, અને મહારાષ્ટ્રના રોડ તો એવા જ છે યાર મિત્રો બધા. આ ગાજાપટ્ટી, સામે ડુંગર. હજી મિત્રો આપણે જમ્યા નથી, બે વાગી ગયા. હવે આ ભાઈ ભીતુભાઈ મારવાડી છે ને જમવાનું હોય આપણે. આ ગાજાપટ્ટી હે ને એનું મારા પપ્પાએ નામ પાડી દીધું, પણ આજે ગાજાપટ્ટી આવી ક્યાં તમને ખબર હોય તો કોમેન્ટ કરજો, નકર હું કહી જાઉં ઇઝરાયલમાં આવી છે મિત્રો. હા, આવી ગાજાપટ્ટી છે જો. આ અન્ય જો ગાડી કેવી મસ્ત બનાવી છે ભાઈ, ગાડી સો મિલ વાળી છે ગાડી, એટલે ગાડી છે. જોઈ લ્યો ગાજાપટ્ટી, બાકી સામે ડુંગર ને.
આમાં ગેરું જ બદલાવવો પડે મિત્રો. ઓરિજિનલ ગાજાપટ્ટી ચાલુ થઈ ગઈ આથી. હવે ગાડીઓને હળેરાટી બોલતી આવે. આ જોવો તો બાબા, તમે આ રોડ ઉપર કેટલાક વર્ષથી હાલો છો? ત્રીસ વર્ષ થયા. તો ભાઈ આ ત્રીસ વર્ષથી આ રોડ ઉપર હાલે છે મારા પપ્પા. હવે ચાલી ગયો ઘાટ આ ડુંગર બાજુ હતો, હવે આ બાજુ જોવો મિત્રો આ રોડ.
હજી કઈ ભેગું નથી ત્રીસ વર્ષ આવે.
હજી કઈ ભેગું નથી. તો મિત્રો આવો રોડ ખરાબ હે મિત્રો.
દર્દી દીકરો દર્દી દીકરો જીવે તો
આ જે રોડ ખરાબ હે ને એ તમારી ગાડી જૂની હોય ને તો અડવેસ રાખે દઈએ, એવો રોડ ખરાબ હે. બાકાજી કી બોલતી ને
દર્દી દીકરો જીવે તો જીવે.
આમાં બાકાજી કી બોલતી નથી ને કઈ નથી મિત્રો. મહારાષ્ટ્રના રોડ આ
દર્દી દીકરો જીવે તો જીવે ભાઈ. આઈને હીવતા ને આવીએ પછી હિતાવી વર્ષ હજે કેટલા કરો હીવવું પડે. હેલું
જોવો તો ખરી મિત્રો આ રોડ. રોડ જોવો હવે કેવો ખરાબ આવ્યો છે, ફૂલ જાજો ખરાબ આવી ગયો મહારાષ્ટ્રના રોડ. આપણે હેના અઢી વાગ્યાના ખાઈને અમે પડ્યા હતા, હું ને મારા પપ્પા. અત્યારે નીકળ્યા જામો કામો જેઠવા હે નંદગાંવ રોડ ઉપર, હવાય નહીં આવતા હવાઈ ગયું. હવે જોવા આમ ઉપર જવાનું હે આપણે. હવે આ બધી જે ગાડીઓ ટ્રાફિકમાં ઓલી જતી બાકી હોય. હાવ જામો કામો જેઠવા હે. કોઈ ગાડીના ડ્રાઈવર હોય તો નંદગાંવ રોડ ઉપર આવતા નહીં ભાઈ, નકર આ હાલ થાય. રોડમાં કઈ ફેરફાર થયો નથી હજી સુધીમાં.
હમણાં બીજા
અમને બીજાએ કીધું તું મિત્રો કે આમ આ રોડ સારો બની ગયો, સારો બની ગયો, તો અમે એવા હાટું આવ્યા. આ રોડ ઉપર કઈ થયું નથી હજી, એમને એમ હે, તો કોઈ આવો નહીં.
હે
ગાડીનું દી થોડામાં
ગાડીનો દી તોડાવવા અને તમે પણ ઉતારે હો આવી તો બાકી કઈ એમાં હે નહીં. અમને વાંથી હે ને આપણે એમને એમ આવ્યા છે, અમને એમ ઉપર હજી જાય હે. આ ઈલિયું તો ગાડી માન માન ચડી છે મિત્રો, એટલું ડેન્જર ઈલિયું હોય જોવા. ગાડી આખે હલ બોલે, આપણી ગાડી માન માન જાય છે જો બાકાજી કે માન માન. આ ઇલિયામાં ભાઈ ગાડી હારા હારા ની રહી જાય. આ ટ્રાય ન કરાય, અખતરો કાસો ડ્રાઈવર હોય જો આખા આખા અખતરામાં ભાઈ આખો ઘુમરો ફેરવો પડે બધો.
हम साथ हुए, ये जा रहा है हैदराबाद, हम आ रहे हैं हैદરાબાદ से।
હાલો મિત્રો, તમાકુ માકુ આ ભાઈ આવ્યો હે. આ છે ભાઈ ઔરંગાબાદ ને ઔરંગાબાદ નું નામ યોગી આદિત્યનાથથી પાડી નાખ્યું છે સમાનાબાદ,
સંભાજીનગર.
સંભાજી નગર મિત્રો. તો આ ભાઈ ઔરંગાબાદ, આ ઔરંગાબાદ છે ને આનું નામ યોગી આદિત્ય સંભાજી નગર પાડી નાખ્યું છે. તો આ ઔરંગાબાદ નો નજારો છે મિત્રો. પેલા આપણી ગાડીઓ બધું આ રોડે ચાલતી, તો ભાઈ હવે આ રોડ આ ચાલીગાંવ બંધ થઈ ગયો એટલે ગાડીઓ બહુ હાલતી નથી. પહોંચી ગયા ભાઈ બીડના ઘાટમાં. આ હાકરીના ઘાટ જેવો જ બીડનો ઘાટ આવે છે મિત્રો. આમ ડુંગર છે, અત્યારે તો નહીં દેખાય, રાતે હે અમે ભાઈ રાતના રાજા હે. ગાડી દબાઈ છે જોવો
સોરી એટલી થાય, સોરી એટલી થાય, સોરી એટલી થાય. આપણે ચાલુ ગાડી માલ કાઢે ગયે
મિત્રો. અહીંયા ચોરી એટલી થાય કે ચાલુ ગાડીએ માલ કાઢી જાય, એટલે બહુ ધ્યાન રાખવું પડે.
કાલ પછી કાઢી જાય.
કાલપત્રી કાઢી જાય. આ બીડના ઘાટમાં આટલો ત્રાસ છે ને હવે ભાઈ આપણી ગાડી એટલી ચાલી છે, ખાવ આરામથી.
હાલો તો મિત્રો, હવે મળીએ ઘાટ ચડીને. ગુડ મોર્નિંગ, જય મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? મસ્ત મજાનું હવાર થઈ ગયો ભાઈ. હજુ આપણે બીડીને વટી ગયા છે. મને ગામનું નામ નથી આવડતું ભાઈ. આપણે ક્યાંક હુતા હતા આ હોટલે. તો હવે હાલો, આથી આપણે નીકળવાનું હોય તો હાલો કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા ભાઈ ઉસ્માનાબાદ. મને યાદ નતું ગામનું નામ, રાતે બહુ મોડા પૂગ્યા હતા. તો હવે આપણે નીકળી ગયા છે ઉસ્માનાબાદથી. મિત્રો, ટ્રેક્ટર નો શણગાર જો. આપણે પહોંચી ગયા ભાઈ મિત્રો, તો આપણે પહોંચી ગયા ભાઈ મા તુલજા ભવાની તુલજાપુર. ને ભાઈ મોદીએ હમ ખાધા હતા કે હું આવા રોડ બનાવી ને તુલિયા બાયપાસ આપણે અને બાયપાસ ના રોડ જોવો તુલજાપુર ના મિત્રો. આમાં ગાડી હાંકવાની કેવી મજા આવે ભાઈ. સિમેન્ટ રોડ છે, મસ્ત મજાનો. આમ બધું આવી મજા આવે મિત્રો આમાં ગાડી હાંકવાની. આમાં બાકા ચીકી જ બોલતી જાય હો. બે મપ નો હોય પછી.
બેંગ્લોર.
આ સીધો રોડ જાય બેંગ્લોર જાય. આપણે જવાનું છે આમ, પછી આમ સીધું આમ તુલજાપુર થઈ આપણે હમણાં આવશે પછી ભાઈ બસો કલ્યાણ ને જાહિરાબાદ ને રાતે તો હૈદરાબાદ હશે આપણે. ટર્ન મારવાનું ઠેકાણું આવી ગયું ભાઈ. પછવાડે ધૂળ ઉડે છે ને, તો આ તુલજાપુર સિટીમાંથી આવે છે રોડ. હાલો તો મિત્રો, આપણે ફાઇનલી ટર્ન મારી લીધો છે.
આ છે દ્રાક્ષનો બગીચો. આ કેરેટો બેરેટો બધે પડ્યા છે. આ જોઈ લ્યો, આ બાજુ છે આખો દ્રાક્ષના બગીચા બહુ જ જાજા. આપણે પહોંચી ગયા છે નવદુર્ગા ભાઈ ને નવદુર્ગા પેલા ટ્રાફિક છે માપે મેળે મિત્રો. આ રોડનું થોડુંક કામ હાલે છે સાઈડ બાજુનું, એટલે ટ્રાફિક એવી છે ઠાવકી એવી થોડીક. તો ગાડીઓ તો હાલે છે એમ, પસવાડે આવે છે. તો આપણે ત્યાં જામનગર વાળી ગાડી આવે છે ધીમે ધીમે ડીપર નાખે. તો જો મિત્રો, આ આ જૂનવાણી પેલાનું આ હે બસ સ્ટેન્ડ. આ મિત્રો ઘોડા, મિત્રો ખાલી ઘોડા જોવો, ખાલી ઘોડા કેટલા છે મિત્રો, ખરેખર બહુ જ જાજા ઘોડા છે. ત્યાં પહોંચી ગયા નવદુર્ગા ભાઈ. અહીંયા હિલીઓ આવે છે ખતરનાક. તો હિલીઓ મિત્રો ખતરનાક છે નવદુર્ગાનું. અમારે ખાના ખુલે જાય મિત્રો, અમારે બોલું બધાય મોરા હે, કઈ તે નથી થતું કઈ નહીં. લેલન વાળા નાંગર તો જઈએ, લેલન દબાય એટલી મિત્રો. અત્યારે ટાટા બી એક સિક્સ માર્કેટ છે. નવદુર્ગાનો કઈ વ્યૂ આવો હોય. આ છે ભાઈ જૂનવાણી કિલ્લો નવદુર્ગા, બહુ મોટો છે એમ તો. કિલ્લાનો વ્યૂ.
તો આપણો પોપટ થઈ ગયો છે, કેમ કે આપણો માલ હૈદરાબાદનો નથી ભાઈ, પટન શરૂ છે હૈદરાબાદથી પહેલા મિત્રો. આપણે પહોંચી ગયા હે ભાઈ અત્યારે ઉમરગા મહારાષ્ટ્ર બોર્ડર. હવે આવશે કર્ણાટકનું બોર્ડર, આના પછી પછી આવશે તેલંગાણાનું બોર્ડર. તો હવે આજે આના વિનાના બે ત્રણ બોર્ડર આવશે મિત્રો. અને ભાઈ આ બોર્ડરનો બારણેનું કંઈક આવો નજારો હે મિત્રો. આપણે આમ ટર્ન મારી લેવાનો છે. આ જોઈ લે, આને કહેવાય બોર્ડર. આમાં ગાડીનો કાંટો થાય. આ ડબ્બા વાળો મિત્રો હેલીએ ખેલ્યો છે. હમણાં વારો આવી જાય મિત્રો અહીંયા. તો મિત્રો હમણાં આપણો વારો આવી જાય ને આ તો કઈ ખાનલાન કરીને ઊભો છે, એ બેસે છે. આ તો
કાંઈ મળે તો સાંગા.
કાંટો ભાઈ બોર્ડર નો, બોર્ડર નો કાંટો ને આપણી ગાડી જાય છે કાંઠે. રાહુલ એન્ટરપ્રાઇઝ આપણે લખેલું આવી જાય અહીંયા.
બોલો બોલો. હા.
અહીંયા પૈસા દેવા પડશે. સામે બધી ગાડીઓ ઉપડે છે ને ના નહીં વિડીયો ઉતારી શકું મિત્રો, કેમ કે ના તો ઊભા જ છે.
પછી એક ઉપાધિ, આ ટાયર ફાટ્યું હોય, આ ટાયર ફાટી ગયું, ટોચલા બોલી નાખ્યા છે. આ નીચે બધાને દેખાડું તો આ ટોચલા બોલાવી નાખ્યા ટાયરને, ટાયર ફાટી ગયું મિત્રો. હવે ભાઈ આ ટાયર બદલાવવું પડશે, ટાયર ફાટી ગયું. જોઈ લ્યો ભાઈ, કામ લેવાઈ ગયું છે ટાયરનું. ભાઈ ઇસકો નિકાલ દો. સોટલા ફાડી નાખ્યા ભાઈ. તો ત્યારે વિડીયો મેં એક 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 સેકન્ડ પહેલા વિડીયો બંધ કર્યો હતો, તો વિડીયો ચાલુ હોત ને તો પિસ્તોલની ગોળી જાણી ફૂટી એવો અવાજ આવે. આપણે બસો કલ્યાણ પૂગ્યા છે મિત્રો હૈદરાબાદ હજી તો બસો જેવું છે ટાઈમ, બસો કિલોમીટર જેવું. ડગરા બગરા કાઢી નાખ્યા છે. દેખો આ જોઈ લ્યો, શુક્લા શુક્લા કાઢી નાખ્યા ટાયરના, હાવ કામ લઈ નાખ્યું હે. વાયરું દેખાય છે તો આમાં વાયર તો વાયર આ પહેલેથી જ દેખાતો હતો, એ પછી જ ફાટ્યું હતું. એના પનોતી બેઠી છે, કેમ કે આ ટાયર એ ખાલી છે આપણું, આ ટાયર એ ખાલી થઈ ગયું છે. પનોતી જેવી નકર તેવી, એક ફાટ્યું ને આ ખાલી છે. હાવ હલે છે જોવો, આમાં મામામ થાય છે ટાયર. હાલો તો હવે આનું કરી નાખીએ. અરે આપણું ખુલે છે તો આ ટાયરે ભાઈ ખોલે છે મિત્રો. તો આ જોવાની ભાઈની સ્પીડ કાઢવાની ખાલી.
बजाने वाला तो
મોરલી મિત્રો, તો આપણે રસ્તે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ બીજા નેક્સ્ટ બ્લોગ સાથે. જય શ્રી રામ, બાય બાય.